પાલનપુર તાલુકાના Angola ગામમાં મંગળવારે ધોળે દિવસે સન્નાટો પ્રસરી ગયો હતો, જ્યાં કોઈ અઘટિત ઘટના બની ન હતી, પરંતુ ગ્રામજનો પરંપરા મુજબ ગામની બહાર નીકળી માતાજીની પૂજા અર્ચના કરી શુકન ફેર કર્યા હતા અને પુનઃ ગામમાં પ્રવેશ કર્યો હતો. ચૈત્ર સુદ પૂનમ આવતા જ આખું ગામ ખાલી થઈ જાય છે. આ પાછળની માન્યતા એવી છે કે વર્ષો પહેલા આ ગામ શાપિત હતું. ગામમાં રોગચાળો વકર્યો હતો. ગામમાં લોકોના મોત થવા લાગ્યા હતા. કોઈ મહાત્માના શ્રાપના કારણે ગામ વ્યથિત હતું. કહેવાય છે કે ગ્રામજનોની પીડા અને દુઃખ જોઈ મંદિરના પૂજારીને અનોખો ભાવ પ્રગટ થતા ગ્રામજનો તેમજ પૂજારીએ માતાજીનું સ્મરણ કરી સુખાકારી માટે પ્રાર્થના કરી હતી અને એ વખતે રોગચાળો દૂર થતા ગ્રામ લોકોએ એવો સંકલ્પ કર્યો હતો કે ચૈત્ર સુદ પૂનમના દિવસે ગામમાંથી તમામ લોકો એક જ રસ્તેથી બહાર નીકળી એક કિલોમીટર દૂર મહાકાળી માતાજીના મંદિરમાં આવી પૂજા અને હવન કરી સુખડી અને ખીરનો પ્રસાદ કરી સાથે મળી ભોજન કરશે અને વર્ષોથી કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર આ કાર્ય થતું આવી રહ્યું છે.
એમાં વાત એવી છે કે જ્યારે વર્ષો પહેલાં રોગચાળો ફેલાયો હતો અને એ રોગચાળામાં પશુઓ અને માણસોને પણ ઘણા બધા પશુઓ પણ મરી ગયા હતા અને માણસો પણ મરતા હતા. તો એ વખતે અમારા વડવાઓએ મહાકાળી માતાને પ્રાર્થના કરી હતી, વિનંતી કરી હતી, આજીજી કરી હતી અને એ પછી આ માતાજીની કૃપા દ્રષ્ટિથી બધું જ જે પણ રોગચાળો હતો એ બધી માતાજીની કૃપાથી શાંત થયું હતું. ત્યાર પછી ઓતરા વર્ષે મહાકાળી માતાના મંદિરે અમે એક કિલોમીટર દૂર અમારા ગામથી મંદિર છે, ત્યાં અમે લોકો ગામને વિધિવત રીતે જે મુહૂર્ત પ્રમાણે એમ કે અમે ખાલી કરી અને ગામને ઉજ્જડ કરી અને અહીંયા આવીએ છીએ. અમે એમ ખીર અને સુખડીનો પ્રસાદ બનાવીએ છીએ અને એ પછી વળતા જ્યારે અમારે ગામમાં જવાનું હોય એટલે એ વખતે પણ અમે વિધિવત રીતે જ્યારે જે સમયે જે મુહૂર્ત હોય એ એ વખતે જ અમે ગામમાં વસવાટ કરીએ છીએ.
અમારું ગામ આજે ટોટલ ગામ આખું ખાલી થઈ જાય છે. ગામની અંદર કોઈ જીવ માત્ર રહેતો નથી અને માતાજીના મંદિરે આવી અને પરંપરા રીતે અમે અહીંયા ગામ દીઠ એક વ્યક્તિ દીઠ એક ચૂલો બને અને એમાં સુખડી અને ખીરનો પ્રસાદ માતાજીની નૈવેદ્ય તરીકે અમે ધરાવી અને અમે આનંદ અનુભવીએ છીએ.
ગ્રામજનોનું કહેવું છે કે વર્ષો પહેલા વડવાઓએ રોગચાળાથી મુક્ત થવા માટે શ્રી મહાકાળી માતાજીના મંદિરે જઈ આજીજી કરી હતી અને જાણે ચમત્કાર થયો હોય તેમ તે બાદ ગામની સુખાકારી વધી હતી. ત્યારથી એકોતરા વર્ષે ચૈત્રી પૂનમે ગામના સૌ કોઈ વહેલી સવારે પોતાના જમવાનો સામાન લઈ શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય પ્રવેશ દ્વારથી ગામ બહાર જાય છે અને સાંજે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય દ્વારથી ગામમાં પરત ફરે છે.
આજે અમારા ગામમાં મહાકાળી માનો પ્રસંગ છે. આ પ્રસંગે ઉજવણી નૈવેદ્ય તરીકે ઓળખવામાં આવે છે. આજથી તે ઓગણીસો પાસઠના વર્ષથી આજ સુધી અમારા ગામમાં આ પ્રસંગ ઉજવવામાં આવે છે. આજ અમારા ગામના બધા લોકો આખું ગામ ખાલી કરીને મહાકાળીના મંદિરે આવે છે અને ત્યાં જ ત્યાં પોતાનો આજનો આખો દિવસ નીકાળે છે. ત્યાં જમવાનું, ત્યાં રહેવાનું, પાણીનું, ખાવાનું, પીવાનું બધું અહીં જ આખો દિવસ થાય છે અને જ્યાર સુધી સાંજના સમયે મહાકાળી માની આરતી ના થાય ત્યાર સુધી ગામમાં પણ કોઈ પગ મૂકવામાં આવતો નથી.
રોગચાળો થયેલો હતો, એને આજે ત્રણસો વર્ષ થઈ ગયા અને એ ત્રણસો વર્ષ પછી ગામે અહીંથી પરંપરા નિમિત્તે એમના ગામમાં રોગચાળો થયો એટલે માતાજીનો કલ્પના કરી અને ગામ જે મૂળ વતન અત્યારે હાલ જે એગોલા ગામ છે ત્યાં વસાવ્યું અને ત્યાંથી ફરી પણ એ વસાવ્યા પછી રોગચાળો થયાના કારણે લોકોએ કલ્પના કરી અને માતાજીના આગળ એમના ચરણોમાં આવીને કહ્યું કે અમે દર પૂનમે એટલે ચૈત્ર સુદ પૂનમના દિવસે એકોતરા વર્ષે અહીંયા આ ઉજવણી હર હંમેશના માટે કરી જઈશું.
દુનિયા ભલે આધુનિક યુગમાં પ્રવેશી ચૂકી છે, પરંતુ આજે પણ ચમત્કાર અને શ્રદ્ધામાં લોકો માને છે. આજે પણ ભગવાનમાં લોકોને આસ્થા છે અને આ આસ્થાનું જ એક પ્રતીક છે એગોલા ગામ, જેને પોતાની સુખાકારી માટે વર્ષોની પરંપરા સંભાળી રાખી છે. Mogji Patel, V T V news, Banaskantha.